મેં મારા માણસોને મોકલા રાતે અગિયાર વાગે લઈ આવી અને લીમડે બાંધીને મારીને સીડી હરગાવી દે છે મને ખબર નથી મેં સીડી જોઈ નથી આજનું જે દિલની વાત છે એ ખરેખર હું દિલથી વાત કરું સીડી ઉતાર્યા પછી સારા સમાજના માણસો હોય એ માણસો અમે અમે લડાઈ કરી તો કાનાભાઈ કજીયારા કોકનું પડાવી લઈએ તો કાનાભાઈ કજિયારા આ પિસ્તાલી વરમાં કાનાભાઈ કોઈનું પડાયું નથી કાનાભાઈ કોઈ લુખારે બેઠા નથી અને કાનાભાઈ હનુમાન દાદો એલ નાની હતી એકસો ને એસી ની કેપેસિટી હતી એમાં ત્રણસો ને પૂરી દીધા એ અને હમણાં જેલ મોટી કહે પાંચસો ને એસી જણાની અને તમારે આવા લુખા તૈયારી રાખજો અમારા સમાજને આગેવાનો લુખા કહેવાળો હોય ને એને તમે જેને મારી હું બેઠો કોઈને બાપ તાકાત નથી વેપારીનું શેર છે બોરબી વેપારીનું શેર છે ગોર અહીંયા કીડીઓ આવે ગોરનો જો કે ખીડીઓ આપણે પકડીને માર નાખવાની ગોર ગોર રહેવો જોઈએ તમારા બધા એનો સહકાર મળ્યો હોય ત્રી વરાતિયા એમાં પણ કેટલાયને ગજલિયા થાય છે સુકામ થાય છે મારી બધી તૈયારી છે અને મરવાનું છે ગોળીથી મરવાનું છે દવાથી નથી મરવાનું

જેમ જે શીડા આડવા પડે બીજું મારી એક નંબર વિનંતી એ કે આપણી દીકરો દીકરી કે દીકરી કે દીકરો ગેજિયર હોય દી ગેજ્યુર હોય એટલે દસ ટકા પછી ફોન એને નીચે લઈ લેવાનો રૂમમાં ફોન નહીં આપવાનો રૂમમાં ફોન આપણને દીકરો દીકરી કે મારા રૂમમાં નંબર ફોન જોઈએ છે એટલે સમજી લેવાનું કારા કામ કરવા સમજી લેવાનું એમ પ્રેમથી દીકરો દીકરી મોબાઈલ મૂકી દઈએ મોબાઈલ લખડતો હોય એની શાંતિથી હુવે આ બે ત્રણ વિસન છે બીજું વ્યસન ઉપર પણ ભાર મૂકવાનું છે મારો નંબર લખી લ્યો અઠ્ઠાણું બસો તે પણ પાંચ જુ મારે પણ તારા ધંધા આવતા હોય તો ફોન કરજો પોલીસ નહીં આવે તો અમે અમે આવશી અમારી તૈયારી છે અમે જાહેર જીવનમાં ભજન ગાવ નથી આવ્યાં લડવા આવ્યાની તમામ સમાજને તમામ સમાજને હું આજથી આવ્યાનું કહું કે તમામ સમાજને ચેતવાની જરૂર છે ઘણી વાર આપણે જોઈ છીએ કે આપડી દીકરીએ પ્રેમ લગ્ન કરી નાખે સમાજની જે લુખો હોય છે ગામના પૈસા પડાવે સપાટા કરે સારા કપડા પહેરે કોઈ ગાડી ઉધાર લઈ દે એટલે આપણી દીકરી આવી જાય અને કરતો હોય હવાના સાત વાગ્યા આઠ વાગ્યા મજૂરી કરતો હોય એનું હુકમ નથી થાય તમામ સમાજમાં વરે બે વરે ત્રણ વરે અમારા પાસે રાવ આવે બાપ થોડા બોલે નહીં બચાડો પછી બાપ ને તો બોલવું પડે દીકરી યારે પછી રાવ હું ફસાઈ જાય ભાઈ કોકના પૈસે દાન કરે કોકના પૈસે લુખાવેરા કરે કોકના પૈસે કામ કરે અને એવારથી ચેચજો અને કાંઈ પણ હોય તમારા પ્રતિ તરીકે હું કહું છું કે કાંઈ પણ તકલીફ હોય ગમે ત્યારે મારો વાગ હોય ને તો મારો જગો ફાઇન નાખ્યો ત્યારે ત્યારે ભાઈ પણ સમાજને સુધરવું પડશે સમાજમાં એ શક્તિ છે સમાજની શક્તિની વાત છે પનારાભાઈ આંદોલન પછી બે ચેરમેન બનાવ્યા સાહેબ હતા અને રાજકોટના લેવા પડે હતા એની સલાહ લઈ અને સમાજને જે પણ લાભ મળે એ લાભ દેવા માટે તૈયારી હું અભિનંદન તમામ પક્ષના આગેવાનોને તમામ સંસ્થાને કે સાથે મળી આપણો સમાજ સમાજને બીજા સમાજને પણ ઉપયોગ આવી અને બીજા સમાજને તકલીફ ન પડે તો આપણો આપણો સમાજ એના પડખે ઉભા રહીએ એવું આહવાન કરું છું ભારત માતા કીધે માત્ર ઉમિયામાં